આઈસીએઆઈના અમદાવાદ બ્રાન્ચ માટેના બે હજાર પચીસ છવ્વીસના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના નવા હોદ્દેદારોમાં સેક્રેટરી તરીકે સીએ સમીર ચૌધરી, વાઇસ ચેરમેન તરીકે સીએ રિંકેશ શાહ, ટ્રેઝરર તરીકે સીએ સાહિલ ગાલા, વિકાસા ચેરમેન તરીકે સીએ શિખા અગ્રવાલનો સમાવેશ થાય છે. તો મેનેજિંગ કમિટીના સભ્યોમાં સીએ અભિનવ માલવિયા, સીએ ચેતન જગતિયા, સીએ જીતેન ત્રિવેદી અને સીએ સુનત શાહનો સમાવેશ થાય છે. આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના નવા હોદ્દેદારોની જાહેરાત અંગેના કાર્યક્રમમાં આઈસીએઆઈના સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએ પુરુષોત્તમ ખંડેલવાલ તેમજ ડબલ્યુઆઈઆરસીના રિજનલ કાઉન્સિલ મેમ્બર સીએ બિશન શાહ અને સીએ ફેનિલ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ નીરવ અગ્રવાલે જણાવ્યું હતું કે આઈસીએઆઈની દેશમાં બીજા નંબરની સૌથી મોટી બ્રાન્ચની સેવા કરતા અમને આનંદની લાગણી થાય છે. મને વિશ્વાસ છે કે અમારી ટીમ દૂરંદેશિતા અને ઉત્સાહ સાથે નવી ઊંચાઈઓ સર કરશે.
નમસ્કાર, હું CA Nirav Agarwal, Ahmedabad branch of W I R C of આઈસીએઆઈના બે હજાર પચીસ છવ્વીસ માટે એઝ અ ચેરમેન ઇલેક્ટ થયું છે. Ahmedabad branch of W I R C of આઈસીએઆઈની જે શાખા છે, એમાં બે હજાર પચીસ અને ઓગણત્રીસની ટર્મ માટે મેનેજિંગ કમિટીના ઇલેક્શન્સ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસે થયા હતા અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસે ઓલમોસ્ટ એક મહિના પછી અહીંયા અમે નવી કમિટીએ ટેક ઓવર કર્યું છે. એ નવી કમિટીમાં હું નીરવ અગ્રવાલ એઝ અ ચેરમેન નિયુક્ત થયો છું. મારા લેફ્ટમાં સીએ રિંકેશ શાહ સર છે, એ એઝ અ વાઇસ ચેરમેન તરીકે ઇલેક્ટ થયા છે. સીએ સાહિલ ગાલા એમના લેફ્ટમાં છે, એ એઝ અ ટ્રેઝરર ઇલેક્ટ થયા છે. સીએ સમીર ચૌધરી જે મારા રાઇટમાં છે, એ સેક્રેટરી તરીકે ઇલેક્ટ થયા છે અને સીએ શિખા અગ્રવાલ જે એમના રાઇટમાં છે, એ વિકાસા સીએ સ્ટુડન્ટ્સ એસોસિએશનની ચેરપર્સન ઇલેક્ટ થઈ છે. આખા વર્ષની જે આપણે વાત કરીએ તો આખા વર્ષમાં અમારું ફોકસ હશે મેમ્બર્સ અને સ્ટુડન્ટ સેન્ટ્રિક એક્ટિવિટીઝ કરવાનું, સેમિનાર્સ કરીને મેમ્બર્સના જે બેનિફિટ માટેનું થતા હોય એવા સેમિનાર્સ કરવાનું, સ્ટુડન્ટ્સના મેક્સિમમ બેનિફિટ થાય અને આપણે જે અહીંયા નવા બિલ્ડિંગમાં સ્ટેટ ઓફ આર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આપણને મળ્યું છે સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર તરીકે, એ ફર્સ્ટ યર છે અને અમારી કમિટી લકી છે કે એઝ એ ફર્સ્ટ કમિટી અમે અહીંયા ટેક ઓવર કર્યું છે. તો સ્ટુડન્ટ્સ માટે આ જો ફર્સ્ટ ક્લાસ ક્લાસરૂમ છે, એને કેવી રીતે આપણે યુઝ કરીને ફૂલ યુટિલાઇઝેશનથી એનું બેનિફિટ લઈ શકીએ છીએ. માસ્ટર સ્માર્ટ બોર્ડ્સ છે, સ્ટેટ ઇન્ટરનેટ ફેસિલિટીઝ છે, ફર્સ્ટ ક્લાસ આપણે બેન્ચીસ, ઓડિટોરિયમ છે. સ્ટુડન્ટ્સના બેનિફિટ માટે દર રવિવારે આપણે પ્રોગ્રામ કરીશું અને ગ્લોબલ આઉટસોર્સિંગ તરીકે બહારની કંપનીઓનું અમદાવાદના મેમ્બર્સ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને કેવી રીતે ગ્લોબલ આઉટસોર્સિંગનું બેનિફિટ મળે એનું ફોકસ રહ્યું છે. યંગ અને ઓલ્ડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ બંનેને કોલેબરેટ કેવી રીતે કરી શકાય, જે યંગ જે મહત્વાકાંક્ષી લોકો છે, જેને ટેકનોલોજીની સમજ છે અને જે સિનિયર ચાર્ટેડ એકાઉન્ટન્ટ છે, જેને લોની સમજ છે અને એક્સપિરિયન્સ છે, આ બંનેના કોલેબરેશનથી જે ફેન્ટેસ્ટિક આઉટપુટ કેવી રીતે આપણે લાવી શકતા હો એ આપણું એક એજન્ડામાં રહેશે. અને as a social responsibility, financials અને ટેક્સ લિટરસી ડ્રાઈવ આપણે થ્રુ આઉટ the year ચલાવીશું, જેનું બેનિફિટ એક મીડિયમ કરતા લોકોને લઈને અને આપણે લેબર ક્લાસ કહેવાય કે સ્વીપિંગ ક્લાસની જે મહિલાઓ છે, ઓટો ચાલકો છે, બધાને જે ફિનાન્શિયલ ટેક્સ લિટરસી ડ્રાઈવથી કેવી રીતે પૈસા સેવિંગ કરાય, ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરાય અને કેવી એમનું બેનિફિટ થાય, એ ધ્યેયથી આપણે આગળ વધીશું.